વિદ્યાર્થીઓમાં સંસ્કાર, મૂલ્યો, કૃતજ્ઞતા તથા માતા પિતા વચ્ચેના આદર ભાવને પ્રગટ કરવા માટે પવિત્ર અને મૂલ્ય આધારિત કાર્યક્રમ સમાજ સુધી વ્યાપક રીતે પહોંચે તે માટેની પહેલ શ્રી વિવેકાનંદ કેળવણી મંડળ માંગરોળ દ્વારા કરવામાં આવી. આજના સુંદર અને ભવ્ય કાર્યક્રમમાં ભણતા બાળકોના માતા પિતા એ હાજર રહીને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થીના જીવનમાં કેટલીક ક્ષણો એવી હોય છે જે સંસ્કારોથી ઉજળા અને આશીર્વાદોથી પૂર્ણ બને છે. એવા જ એક પાવન અને હૃદયસ્પર્શી પ્રસંગ વિવેકાનંદ વિદ્યાલય માંગરોળ ખાતે વિદ્યાર્થીઓના પ્રયત્નોનું સન્માનરૂપ દીક્ષાંત મહોત્સવ અને માતા પિતા વંદના સમારોહનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. માતા પિતાના નિસ્વાર્થ ત્યાગ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યને આશીર્વાદ આપવાનો સંવેદનશીલ અવસર બધા ભાવવિભોર બન્યા હતા. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.